હા, અરે માને સગણા તો આ ડોશીને કહું છું કે રાતે પેલી ભેંસી વાતી જ કે તું જાગી રહ્યા, પણ મારી બેટી ના કૂતરો આવે છે ને કે ઊંઘા આવે છે ને તે મને જગાડ્યો ત્યાં તો મોડો ઉઠ્યો, થોડો લેટ પડી ગયો. આ છોકરો ગલ્લા આવી આવીને નીકળી ગયો બાડો પાપો. એ મારા બાપા ધણિયા જ મોડો થોડો લેટ પડ્યો છે, પણ આ તો એવી રોજી રોટીમાં એવી બરકત આલજે, એવી બરકત આલજે. એ મારા બાપા ધણી ગોમમાં વળી આપણો ધંધો એડા જ ધમધોકાર. અને આ છોકરો ઓલે લાવું છું મોટો પેપ્સીઓ. આ સરપંચ વાળી બંધ તો કરાવી હતી, પણ ઓઠો ઓઠો વળી ડોશી અમારો સોનો સોનો વેસ. આ પેપ્સીઓ મારી માની છોકરાને પેલી દારૂની ઠીલીઓ જેવું થઈ ગયું, હંતારી હંતારી વેચવી પડે. હા, તો આટલું કરી કરીને બધું મારું બેટું એક ડબ્બો છે જો લે.
કડવાભા એક પાલ્લે આલજો.
ભાન માં કરે કણ પેલા ઊભી થા, મને નહીં બનાવી પેલું બેહવાનું.
બેહવાન તો હાલે ભાઈ બેહી એક પાલ્લે ને ખાબુ આલજો.
પાલે હમું વલજો તે
હા તો કાયા છે.
શાકભાજી બે આલો, બે આલુ લે
ઓ બે આલો. ઓવા ઓ બે. હા બકરે આ
અને ખાબુ
એ ખાબુ લો, બીજા પાછા આલો પૈસા.
પતી ગયા.
પતી ગયા.
હા,
બહન નોટ હતી
તે બહુ આગળના બાકી છે, હવે બાકી હતા તાર માં શાકભાજી લઈ જતી.
બાકી હતા. હા રેડો મામાને પૂછ.
જો કે મારા બેટા પાછા હોમન હોમો બોલીશ, હોમન હોમો બોલીશ, લેવું લેવું બાકી લેવું પાછા હોમો બોલીશ. એટલે છોકરો પેપ્સી આવી છે ત્રણ કલરની. હા, પૈસા કપાઈને તારે ડાયરેક્ટ ઘેરથી લઈ આવજો.
ભાઈ જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
મજામાં?
હા
જગ્યા તો સારી છે તમારે, જગ્યા બગ્યા તો સારી છે,
હા, આ વળી હેડે જાય થોડું થોડું બે તાણે મોં શું કરે
એ વાત સાચી છે. હા ઓય કીધું સારું, હું એક પાર્લર દુકાન નાખી દઉં સારું હેડે નહીં? આ જગ્યા પડી રહેશે કે દુકાન નાખી દઉં હું એ.
અરે માની સગન શું આ મારા ધંધા પર આરા પાટું મારવા. અલ્યા કોઈ લેવા નહીં લે આમાં તો, કોઈ લેવા નહીં બળ્યું આમાં.
હા
ત્યાં હું થાશી આ તો તાર ભાભી રે ને આખો દાડો બક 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 કરે છે, એટલે આ બોને હોય ખાલી બેસી રહે ટાઈમ પાસ.
હા, ઓ
કોઈ લેવા નહીં, નાકા જે કરો છે કરો બરોબર, આમાં કોઈ લેવા નહીં.
સાચી વાત છે. અગરબત્તી આલજો, અગરબત્તી આલો.
હા, તમે આલો કદી?
હા, તમે ધંધો લઈ બેઠા તમારા વાળી કા
તમે આલો? હા તો હું તો આલો, પણ પેલું અમાર જોશે કે પૈસા લાવ
હો પૈસા તો હું દઉં છું, શું ના પાડ્યું?
લાવ, કાપીને આલો એટલે ખાવા પડે છૂટાની.
પૈસા તો હું પોકારું છું અડધા કલાક કલાકમાં.
ના એ મુએ તને અડધો કલાક પછી પોકાળું છું અગરબત્તી.
પણ માતાજી અગરબત્તી કમાય છે મારા ભાઈ.
તે માતાજીને ફોલાવા તો મને ફોલાવાયા એમ થોડી કોઈ અગરબત્તી બાકી બાકી ધંધો નહીં બંધ કરી નાખ્યો.
પૈસા પણ હાલ દેવાના છે, મારે શું રાખવાના તા પૈસા?
એ તો વાંધો નહીં, હમણાં કલાક પછી અગરબત્તી કરો, કોઈ માતાજી હોય નહીં જોઈએ.
સાચી વાત તમારી.
હા મેં જો કે દોણા વાળી
સારું, હાલો છો કા?
હો
હાલો, અગરબત્તી સારું રહેશે, હાલ દેવું પછી.
ના ના યાર, ના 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 બાકી ના
હા, બાકી નહીં? સારું હેડો, કશું વાંધો નહીં,
તે અમારે શું કોઈ વાંધો આવે
કશું વાંધો નહીં. બાકી ના હાલું હોય તો કોઈ નહીં,
છે? કોઈ નહીં, તે શું વાંધો છે?
કશું વાંધો. જોર માણસ તું તો યાર.
સારું ઠેકાણું અહીંથી બે હેગો અહીંથી લઈને પીણીથી ગમે તે કોઈક આગુ પાછું સૂંટીને શાક કરીને ખાઈ નહીં હાલવાનું.
સારું, કશું બાકી નહીં હાલવું ને?
બાકી હલાય ને ઉધાર એક જાદુ, બાકી એક જાદુ છે.
સારું સારું, કશું હેડો.
હાલે ને તો તમે ગાયબ થઈ જાઓ, ગમવાય ના દેખો તો.
સારું સારું.
મારી માણી જો ઘણા આયા છે અગરબચ્ચો પેલા દેવન ફોલા દો છે. અમે હું તો ના ફોલાવ કરીએ તાને બાકી થોડા ધંધા કરવાના હોય. તાણે રૂપિયો ધંધો અને આયા છે શાકો લેવાનું આમ કઈને અગરબત્તી આ પડી ધકલો હમણાં જ લીધી છે પેલા ગુલાબની મેકવાળી.
ચેટલા રહ્યા ડોહો, ચેટલા રહ્યા? એક અગરબત્તી લેવા મોકલ્યા છે. થાળી કરવી હોય તો કોઈ અગરબત્તી લઈને જલ્દી વળો. તે અમાર તો અમના કોમમાં જ ભલીવાર હોતો નહીં, કદી વળતા જ નહીં. જો જાય નહીં બેહી. એક અગરબત્તીનો વજન થાય કોઈ ઉપાડતા આટલી બધી વાર હોય. નાના શિખર ચેટલા રહ્યા? એ ગલ્લા જાય એટલે આખા ગોમની પંચાયત કરી લે છે પેલા, પહી વળશે શાંતિથી શાંતિથી કર. હું અમાય લાડો અગરબત્તી એડો થાળી કરવા જઈ અગરબત્તી
હા હા હા, અગરબત્તી લેવા જતો બાકી તો અગરબત્તી હાલતો નહીં એ કડવો.
ચાલ.
તારે મને કે પૈસા આલો પેલા, પછી અગરબત્તી આલું.
એ એમને બહુ પાવર નહીં કોઈ, એકનો એક ગલ્લો ગોમમાં એટલે.
ગલ્લો છે, પાવર તો સજ કા.
હમણાં એમના હોમો કોઈ ગલ્લો ખોલે ને તાણા ખબર પડે, ગરાગી તૂટે ને એકવાર તો એમને ખબર પડે કે હારું ચેમ ધંધો થાય હે.
હા ડોશી કોક કરવું તો સજ. હમો ગલ્લો શોખ તોણી બોધવો છે. તું જો ખાલી નહીં, હું તો ના તોણી બોધું, પણ કોકની એ ગલ્લો કરાવવો છે એટલે એવાનો ઘમંડ તૂટી જાય.
તમે ના ના, હા એ જ ને, પાવર જેટલો છે નકરો.
તાને હું આ થાળી કરી દીધી
હો થાળી તો બની ગઈ, અગરબત્તી વિના હું કરશું?
અગરબત્તી સાને આવા યાર, હું કોક કરું છું, બરોબર છે?
એ હા, લેતા આવજો અગરબત્તી.
હા રે હેડ. ઓના હમો કોકને ગલ્લો કરાવો ને એટલે એનું ઘમંડ તૂટી જાય.
kadvabha, ઓ kadvabha, kadvabha, આલજો.
ઉજાલ્યા
પેપ્સી વાલો ને.
હાય બેટું, એક તો રાતનો ઉજાગરો નડે છે. એટલા પૈસા પૈસા 10 રૂપિયા છે, એટલે બે વાળી લેવાની છે.
મને લાલ આલો. ઓવા, મને લાલ.
તારા
લીલી.
લીલી પીળી, તારા લીલી કા પીળી?
પીળી.
તાર પીળી, તારા લીલી, કાળી.
લીલી. કાળી.
જા ઘેર જઈ.
છોકરો તો ગુલ્ફી લાડી આવી છે, ગુલ્ફી ખાઓ, ગુલ્ફી બરફ હું કોઈ રાખી દો, પૈસા લઈ દો. ગુલ્ફી આવી છે, ગુલ્ફી ખાઓ.
અલે પેપ્સી લે. હું છે લે તારે?
શું છે ગોમમાં ગુલ્ફી લાડી આવી છે ભાઈ,
તે ગામમાં ખબર તો છે સરપંચ બંધ નહીં કરાય કે ગામમાં ના તો છે કે કોઈ ફેરિયો આપવો ના દો, ઠંડુ પીણું ઓલું લઈને.
તમે શેમ રાખો તો?
અમારી માની છોકરાનું ઉધાર નહીં આલી બાકી. હવાર હવારમાં પેલી અગરબત્તી છે એમાં આ રીસે બરતા ગજારાના કોમ અદરું છે. આ અદરું કદી કૂદવાનું ભૂલે? અરે માની છોકરાને જોજે, ઘોળ કર્યું ગયો છે, ઘોળ કર્યું ગયો. મચ્છો કઈ ડોશી બે રૂપિયો રૂપિયો ભેગો કરીને કાલ કિલો લોટ લાવ્યો ને આજ અને મારા પેટ ઉપર પાટો માર્યો. તારો હારો નહીં થાય ધા ગયડા. ઓય આય તારે ખબર પાડો. ઓય આય, કદી જિંદગીમાં તાર પૈસા લઈને આવું તોય નહીં હાલું. હેડીને તો પેલા આમાં હેઠ ગલ્લો અહીંયા કે જા છોકરા ગૂગલ ફિયાય છે ગમમાં. હે
હા, હવે શેવડીતના ધંધો કરો છો, ધંધો કરો. ના ના, મને બાસી નહીં આલ્યું. થોડા દાડા હા ખા બાજુમાં જ ગલ્લો કરાવડાવું કોકને, એટલે તું એ બળબાદ થાય કે ના થાય? તાણે વળી હું બાસી નહીં આલ્યું મને. મારા બેટાએ હવા હવા બાકી ના આલ્યું, આખો દાડો બગાડ્યો મારો. તાણે હું વળી મેઠા, એ મેઠા,
હવે ભાઈ આવો.
ઓ મજા ભાઈ.
મજા જો ખાઈને થોડું કે ઠંડુ સોયલો છે તે થોડી વાર આરામ કરું કે.
અલ્યા હું નવરો નવરો બે આખો દાડો હું ગણી કર્યું છું, કોક ધંધો નાશ કે તે બે પૈસા આવે. આ તો મારા પાસે પૈસા નહીં લે કે મારે લોખંડનું કારખાનું નાખવું હતું વડનગરમાં.
અલ્યા હું ધંધો નાખું કે છે, મારા એક ને એક છોકરો છે, બીજો હું ધંધો કરી આલું કે છે? ખેતરનું પોકું કે પછી ઘરનું કરું કે ધંધો નાખું કે છે? પૈસા તો શું, પણ શું કરવાનું?
ભાઈ મારા પાસે પૈસા નહીં, મૂડી નહીં કે મારા તો લોખંડનું કારખાનું નાખવું હતું.
હા.
પણ હું કહું છું આ ચોકડી ગલ્લો નાખી દે કે પાર્લર.
અને પણ ચોકડી પર પેલા કળવાભાઈનો પાછો ગલ્લો છે ને પછી હું આપણે કોમો શું નખવાનો ઈકણ તો.
પણ એનો સ્વભાવ તો તને ખબર છે ને. હા, આખા ગામમાં કાઢી નાખેલો માણસ છે, સ્વભાવમાં ઠેકણો નહીં ને.
હા, એ વાત સાચી છે. અલે આ વાત સાચી છે, પૈસા પાછું બાકી ના હાલે ને એવું કોક છે, વાત સાચી જ મેં વાપરી છે.
બસ બસ જો, અને ગલ્લો લેવો હોય ને તો નરું ચોકડી તૈયાર ગલ્લા મરીશ.
હા હા હા. ઓવા ઓવા, પેલા બનાવશે ને તે ઉભા રોકમાં મારા છોકરાને બોલાવવું વળી.
હો બોલાવો,
અલે ટીણિયા, એ ટીણિયા, અલે ઓય વાત કોઈ
હા બાબા, એ આવું.
વાત સાચી છે, બે પૈસા કમાય ને તો ઘરનું હેડી જાય. હું કેવું, મરસા મેટાનું હેડી જાય બધું.
ઘરનું હેડ્યું જાય. હા હેડ્યું જાય એમ કેવું થાય છે ને મારું.
હું કેવું તાણે બેટા
શું છે કયો? આવો વાઘુભા આવો.
આવો.
પાણી પાણી પીવું છે?
ના કશું નહીં.
હા કહું છું પેલા પૈસા જો પડ્યા છે આપણે, પેલા મેં રાતે લાવીને તને આલે તે તિજોરીમાં જો મેલ્યા છે તે લઈને પેલા નળું જાહેડ ગલ્લો લીયા જાહેડ
શું કહેતા? શિયા પૈસા એ તમારા ઘરમાં પડે છે. શું લેવા
ચકરો લઈ પોકી દઉં.
સકરો લઈને જાહેડ એટલે પોકી જાય લાઈન આપણે પેલા ચોકડી મેં લો છે.
ગલ્લો પૈસા ભેગા કરવાનો?
એ નહીં, મોટો વેપાર કરવાનો, બધું
હા,
ઓવા ઓવા
રાખવાનું મોય દુકાન.
દુકાન. ઓ એમ કહો કે દુકાન નાખવી છે.
હા ઓહો, એટલે તું જાહેડ એ પૈસા છે ને 10,000 લઈ જાય ને, જે વધઘટ થાય ને મને ફોન કરાવજે કે.
આ પાછું કોણ બેસે?
એટલે હું બે તું એ બે ટાઈમ મળીને બે જવાનું વળી છે તાણે.
આવો, ચાલે ચાલે.
હાર હેડો તાણ, હાર હેડો, હું લઈને જઉં તાણ હો પૈસા.
શું કીધું? જાય હો હો
હો ભાઈ, સારું.
હાર હેડો તો કોણ ભર લાવો હો ને
હા
શકરામાં હું કોમમાં લારી લેવાનું, લારી આવે મો.
સકરામ ના માય. હા તો લારીમ લેતો.
હા હો વાઘુભાઈ તમે વિચાર સારું લાયા છો.
હા, લાલી હો, સારું સારું. વિચાર એટલે હું યાર કીધું કોઈક ધંધો કરે સારું કે લેટ હું એને એકલું થોડું કોમ છે.
વાત સાચી તારા. હા હા પણ મુહૂર્ત કરવું લાવજો પાછા.
સારું ભાઈ. હા
હા હા તારા ઘેર ખાટલા તોડી છે ના કરતી ગલ્લો લાવ્યા બેહી રહું, બે પૈસા કમાવું. તાણે આ ઘેર છોથી હેડે તાણા કોઈક એકલું ખેતી પરથી હેડતો.
હા, એક ઊંઘ પૂરી થઈ જાય, એક ઊંઘ પૂરી થઈ જાય, પણ અમારા આ રહ્યો ને બોકર્યો શિખર છે એટલે રહ્યો ના તો અમારે તો ભૂખાઈ લાગી છે અને અમારા વિજ્ઞાન તો ખબર જ નહીં પડતી. આમાં ટાટા પગલે નીકળ્યા છે. છોકરાને હું કહેવાનું એક ના એક કોઈ કીએ ટૂંપો ખાવા કે જાઉં છું, એકદમ ફૈનાઈ જતો રહેલો. ઓ કુટ્યો કુટ્યો ઘેર લાઈન ફોલે.
લો ખાઈ આવ.
અલ્યા પણ આ આટલી વાર કરે છે
બેસે તો બેન
અને તાર માએ ખાધું
એ ખાધી, હાલ જ ખાધી માર માર
તો મારે હારે કદી જિંદગીમાં મને એમ કીધું થકાય રહ્યા આવું હું ખાઉં. પેલા પેલા સરતારો એટલે એક બાદ તો છીપર એક તવી નાખા ને એક આડા ડૂસે ઉડાડતી હોય.
હાલ જ ખાધી. હા તે ખાધી માર બેવાની મેં
હારા બસ માન દીકરો ખાઈ લ્યો. હો કે બાપુ પૂછે મરી જતો કે હવે આવ્યો છે તો ગલ્લે બે અને હોભળ
કહેવા જ આવ્યો તો મને. બોલો. હા
પેલો માલવાળો આવે ને શકરામ વાળો તો પેલો થોડો પડીકો સેવ મમરા અને ના હોય તો પેલો વાટકણ એવો લેજે, છોકરો અત્યારે વધારે ઉડાવે.
હા હા પેલું એ લાયા તા મોને કો
મોને તો લે હોય એ પેકેટ હોય એક જ લેજે પેકેટ
અરે વિજય શું કરું ભાઈ?
એક જ લે. હા આ ગલ્લા બેઠ્યો
કશું લેટ છે મારા ઘાટી આવીએ.
એક મેલગીન.
ચોકન જવાનું
અરે આ કળોભા, મારા આવો ગલ્લો લાવવાનો છે, તે ગલ્લો લેવા જઉં છું, તે મારા ગાડી લઈ જાઉં કોને?
એટલે બે દે ગલ્લો લઈને શું જવું છે? હા
ગલ્લો આવો લાવવાનો છે મારે, તે મારા ગાડી લઈ જોઈ ને.
આમ તો ધંધામાં સારું, પણ તારે છે બજારમાં મેલવાનું છે?
ના ગલ્લો તો એકલો જ મેકવાનો છે. આપણા આ રહ્યું ને આ ખાડો થોડો પુરાણ કરે ને આ તમારે કાઢવું પડશે. એટલે એક બાજુમાં જ મેકવાનો. આપણે બે ભાઈ બનો છે એટલે બે જણા બોલો ચાલો ધંધો થાય ને બેઓને.
હા છે
એટલે આમ તો ગલ્લામાં શું લેવાનું લે?
કોઈ મૂકવો છે?
ના તો કડવાભા તો મારા બાપુને નરવા બે રહ્યા છે અને હું એક થોડું આઈ મને ટાઈમ મળે તો બેહું આવી. આ તો પેલા વાઘુભા મારા ઘેર આવ્યા હતા તે બે જણા વાતો કરતા હતા કે ગલ્લો લ્યા ને મારા બાપુ કે છોકરા, તે બે જણા વાતો કરતા હતા.
માની સગન બસ આ તો હું આ શિકણ શોકણ આ અટકણ પૈસે 75 શકણ થયા છે ને મને ખબર. નેનને ખાલી હવારમાં અગરબચ્ચો નહીં હાલી એ મો તો આ જોજે આ જોજે આ મારો ધંધો ભેળાવા બેઠો તારો.
એને તો ગલ્લા બે છે તાર જવો એ.
હા ભાઈ આવું
પણ હેડ કે મારા ગાડી મેકલો કડવા બતાય ગાડી બે
એટલે આ ગલ્લા મારા જે ખાવા જવું છે તારે જવો.
થોડી વાર રહીને આવું.
હા ભાઈ, લાવજે પેલું અગરબત્તીનું પેકેટ લાવજે. બધો એમ લાવી એ લાવ, બધો લાવીને તું તાર બધા આપણે આપણા હવારે અગરબત્તી કરવા માટે અરે ભાઈ આ હોય બધા હાથી હાથી.
હા રવા દે,
મેકલો.
અરે ગલ્લો બે છે, મારે હજી ખાવા જવું
હા તો હું જઉં તને.
ડબો લેવો?
ના. અને ધ્યાન રાખજે ગલ્લા, કોઈ છોકરાને બાકી બાકી ના આવે.
ના નહીં આવું.
હા, એ મેઠાનો છોકરો પહોંચ્યો નરું દુકાન લેવા, ગલ્લો લેવા. ના ના, સડબી સડી હતી, બાકી ના આલ્યો, હવારે દાડો બગાડ્યો, અગરબત્તી ના આલી મને. ના ના, શું કરવાનું? એટલે હવે તો સીધા કરવા જ પડે, તાને ખબર પડે. એ
પેલી થાળીનું શું કરવાનું? અગરબત્તી એ લાયા નહીં, બાધાએ પૂરી નહીં થાય, એમના એમ પડી રહ્યું છે.
હા, એ મેઠાના છોકરાને મોકલી નરું ગલ્લો લેવા, એ કરવાના બાજુમાં જ ગલ્લો નાખે છે.
methabha ગલ્લો કરે
હોવા હોવા શા વળી?
તે હવે methabha ગલ્લો કરે પછી આપણે થાળી કરવાની.
હા
ના ના, આમ તો બરાબર છે. methabha ગલ્લો કરશે ને તો પેલા થોડો ઘમંડ ઓછો થશે.
હા, ખબર પડે.
ગરાગી તૂટે ને એટલે ખબર પડે.
બીજું કોઈ નહીં, ઓને સબક શીખવાડવો જ પડે.
તાણ હવે થાળી ના થાય ત્યાં સુધી ખાશો નહીં તમે?
ના, ખાવાનું નહીં, ખાવાની એ બાધા હોબળ્યું, ખાવાની એ બાધા. હા હા, ગરમી કોઈ પડે, ગરમી પડે. હા હા
લ્યો ભાઈ. હા, આ એ કહું લાવ ને, કહું વાઘુ ભાઈ થોડી અગરબત્તી પોકાડી દઉં.
હા
4-5 ડંબલ લાવે ના, 2 મહિના સુધી ચાલશે. લ્યો, 1 2 3
હા, પોસ સોસ.
4 5 6 7 ને 8 9 9 છે.
હા,
લ્યો, 2-3 મહિના સુધી તમારે જોવું નહીં પડે.
પણ કરવા ભાઈ
પૈસા તમે તારે તમે પૈસા ના કહો વાઘુભાઈ, પૈસાની ચિંતા કરશો ને.
પૈસા નહીં,
તમે તારે ડેરીનો પગાર થયા, એંડા પાક વાઘો સરિયા તું લ્યો, તારે આલજો તઈ.
પણ અમે તો બાધા નહીં, બાધા.
અરે બાધા ની બાધા, તમે બાધામાં કરો કે મોનતામાં કરો કે તમે તાર હળગાઈને માથે ફેવરો કે કોઈનું જાદુ ટોણા ગમે તે જ ના કરો તો તાર કોમમાં આવશે. અને સુગંધ એક નંબર મેકો ખાલે, મેકો ખાલે ગુલાબ મારી માની જો ગુલાબ.
હા ના, વાંધો નહીં, વાંધો. હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. પણ અમે તો બાધામાંથી બાધા રાખી છે. અમે જ્યાં સુધી મેઠો ગલ્લો નહીં કરે ને ત્યાં સુધી મેઠાના ગલ્લો જ લેવાની છે અગરબત્તી, બાધા રાખી છે.
આમ તો કે યાર, આમ તો બધી જે થઈ ગયું થઈ ગયું, બરોબર છે.
હા,
અને હું ગોડો હતો, ગોડો હતો તે તમને હવાના હવાના પોરમાં બાધાની અગરબત્તી તમે કરવા આવ્યા હતા અને તમને
પણ અમે કરવા બાધા રાખી છે કે મેઠો ગલ્લો કરે એટલે અગરબત્તી ઈથી જ લેવાની, સમજ્યા વાત ને? અને અમારે તો છે ને ના છૂટી ના થાય, અને બધા ગ્રાહક છે ને મેઠાની દુકાન જશે હવે.
તે છૂટી કરી દો. હું હતો હે એવું ના કરે, સમજો કુમાર ભાઈ, વાઘભાઈ.
તાની યાર બસ આ 200 ઘર છે ને એ
આપણે એના હતા, હું ટિફિન લઈને આવતો તમે ના ખવડાવતો બાલ મંદિરમાં, ત્યાર પછી યાર ભાઈ બંધ નહીં આપણે.
ખવડાવતું ને ખવડાવતા ખવડાવતા. સાચી વાત છે ભાઈ, બંધ ખરા ભાઈ.
હું પણ અમે જે થઈ ગયો થઈ ગયો. આપણે મેઠા ના પાડજો કે ગલ્લો આ 200 ઘર છે, મારો ગલ્લો આખા ઘરમાં આખા 200 ઘરોમાં ગલ્લો મારો જબર હેડે છે.
મારા ભાઈ હવે મેઠાનો સ્વભાવ સારો છે ને તમારો સ્વભાવ આકરો હતો.
પણ હું આમ સુધારી ગયો ને.
એ તો હવે સમય બના બલવાનું યાર.
હવે છોકરું હવે તોય ભાગ્યું બસ.
ના ભાઈ
ના ના, હવે મેઠા પણ ગલ્લો હારો ચાલશે. હું તો પેલા ઉપલા મેલાવાળાને જઈને કહી આય.
ભાભી અરે છે ને આમ પાપનું કામ છે એટલે કહો કે તમે સમજાવો હું કા ખોટો તમારા ડોહાન પાપ ઓરાવો છો?
ઓ પાપ તો થઈ ગયું તમારાથી.
ખોટો તમારે વધારે પાપ થઈ જાય ને તો પછી તમે ખોટો રોડશો. તાણે હું
સાચી વાત છે, પણ હવે નેકળો.
ના ના, હમણાં methabha ગલ્લો લાવે એટલે ઈથી અમે
હા
એ તો મેઠા ના ભાભી તમે હું એ ભાઈ એ એ
અગરબત્તી
એ
વાઘુ એ ભાઈ
ચલો 200 ઘર ને આપણા મેલામ.
બસો બસો
હવે મોડ તમારી ગણો 20 જેવો મોણા આવે તોય આવે.
એટલું કહી દે
આવ
એને બધોય બધો
બધો બધો મેઠા દુકાન જશે.
એ વાઘુભા ભાઈ નહીં મારે સમજો યાર, સમજો લે તારે અગરબત્તી જાય પૈસા નહીં
હા હા પછી
ના, હવે હાલમાં થાળી નહીં કરવાની, ના પાડી થાળી.
લે ભાઈ.
પૈસા 200 રૂપિયા હું તો રાતે વાપરવા લઈ ગયો, લઈ જા.
તઈ તાર થાળ કરજો થાળ, એના પૈસા હું આલે ભાઈ.
હા જો હેડો.
5 રૂપિયાની અગરબત્તી નતા હાલતા.
મારી માની છોકરાને બાકી હાલવામાં ડખાન ના હાલવામાં ડખાન. અને જોજે આ મારી રીહ કાઢવા માટે સેવો પેતરો કરે પેલા મેઠિયાન છોકરાને ગલ્લો લેવડાવે કોને. તારું નહીં થાય હારું, તારું હારું નહીં થાય કદી,
હા
હા,
તાર હારું નહીં થાય. નહીં વાપરતી બેરી
તે કરીને બોલો કોને ખબર પડે?
તાણે હું હો ખુલ્લો રે હો છોકરો લૂંટી જતો.
પેલો ગલ્લો ખુલ્લો પડ્યો નહીં દાદા.
તાણે હું અમારું બગાડ્યું તું તમે, હું બગાડ્યું તું તમારું.
અગરબત્તી નથી આલી
એ અગરબત્તી ના લેવા દે મોબાઈલ ચોકડ આવો છે પૈસા.
તે 5 રૂપિયાની અગરબત્તી પછી અમે ના હાલતા પાછા.
એ પછી ને પછી તો ખોન બધો તમે બધો હરખો છો.
એટલે પેલી ભેંસો પર કાંઈ.
એ બેઠા પર હાથી પર જાય મારા.
હારેડો જો, અને એરી અગરબત્તી લઈને કરો ભગવાને તો 2-4 ઘરાક આવે,
હું હારું જા. ભગવાન એ પેલા બેઠ્યા કહી દે કે યાર, બેઠ્યા કહી દે કે ડાલાવા ગલ્લો
હા હું એક ફર બોલ્યો ને એટલે કદી ફખરું જ નહીં મારા ભાઈ.
પહારું નહીં ઉભો રહેજે, પણ ખાલી બેઠ્યા કહી દે
જા
કોઈ ના થાય. હવે જો
કશું ના થાય.
શેમ કોઈ ના થાય.
જો હેડો હવે.
તારે મારે વાડી ચોકડ આ બધા પૈડી પૈડી
જો તું ચોથી રાખ રાખ ઘર ભેગા થઈ જો.
મારી માની છોકરા ગમે તેટલું કરે પણ આમ ફોલાવો નહીં, ધંધો ફેરવવાનો છે.
ખરેખર માણસો રોવું છે, બોલો રોવું છે, પણ પેલા સ્વભાવ સારો રાખતા હોય તો પાછળથી શું રોવાનું આવાજ તમારે? ના ના, તમારો સ્વભાવ સારો રાખ્યો હોત તો ધંધો સારો હેડોત. ના ના, તમારા સ્વભાવના કારણે બીજો ફાયદા. ના ના, બીજો દુકાન કરશે બાજુમાં, એનો ધંધો સારો હેડશે, તમારો ધંધો પડી ભાગશે. તાને હું સ્વભાવ સારો રાખ્યો હોય તો ભાઈ ધંધો ચક્કા જામ હેડોત. તાને સ્વભાવ સારો, કોઈ પણ ધંધામાં સ્વભાવ સારો રાખો ને તો ઘણા આગળ જવાય. અને વિડીયો ગમે તો Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.